એમએસ યુનિવર્સિટીના કોમર્સ ફેકલ્ટીમાં એડમિશનનો મામલો. પ્રથમ વર્ષના એડમિશનને લઈને વિદ્યાર્થીઓ અને વાલીઓનો વિરોધ. એજીએસયુ વિદ્યાર્થી સંગઠન સાથે ફેકલ્ટી બહાર યોજાયો વિરોધ. માનવ સાંકળ રચી યુનિવર્સિટી વિરુદ્ધ દેખાવો.
આજરોજ ઓલ ગુજરાત સ્ટુડન્ટ યુનિયન એજીએસયુના કાર્યકર્તાઓ દ્વારા તથા વડોદરાના એવા સ્થાનિક વિદ્યાર્થી મિત્રો કે જે લોકોને એમએસ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ કોમર્સમાં ફર્સ્ટ યર બીકોમમાં એડમિશન નથી મળ્યું, તે લોકો દ્વારા main building faculty of commerce MS યુનિવર્સિટીની બહાર માનવ સાંકળ બનાવવામાં આવી છે. આ માનવ સાંકળ બનાવવાનો સંદેશ એક જ છે કે ગુજરાત રાજ્ય સરકાર સુધી જે અમારી માંગ છે અને અમારી રજૂઆત છે તે પહોંચે, કેમ કે એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર અને સત્તાધીશો દ્વારા જે તાનાશાહી નિર્ણય લેવામાં આવ્યો છે, વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓની જે બેઠકો છે તે ફેકલ્ટી ઓફ કોમર્સ જ નથી, પરંતુ અન્ય કેટલીક ફેકલ્ટીમાં ઘટાડી દેવામાં આવી છે. તેનું એક સાફ કાવતરું દેખાઈ રહ્યું છે કે ખાનગી અને પ્રાઇવેટ જે યુનિવર્સિટી અને કોલેજીસ છે તે લોકોને ફાયદો કરવા માંગે છે. પ્રથમ હક વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓનો છે. જ્યારે સર સયાજીરાવ ગાયકવાડે આ યુનિવર્સિટીની સ્થાપના કરી હતી ત્યારે ઉલ્લેખ કર્યું હતું અને એમનું વિઝન હતું કે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓ એમએસ યુનિવર્સિટીમાં આવીને અભ્યાસ કરે, અન્ય રાજ્ય કે અન્ય શહેરમાં ના જવું પડે. તો આ નિર્ણય કોના કહેવા પર અને કોના ઇશારાથી લેવામાં આવ્યું છે તે અમને સમજાતું નથી. આ વિદ્યાર્થીઓ આ માનવ સાંકળ બનાવીને અને પાછલા 4 દિવસથી આંદોલન અને વિરોધ પ્રદર્શન કરીને પોતાનું જે માંગ છે તે એ લોકો સરકાર સુધી પહોંચાડવા માંગે છે, યુનિવર્સિટી સત્તાધીશો સુધી પહોંચાડવા માંગે છે. અમારી વિનંતી એ જ છે કે વડોદરાના સ્થાનિક વિદ્યાર્થીઓને ન્યાય અપાવવા માટે સરકાર યુનિવર્સિટીમાં હસ્તક્ષેપ કરે અને યુનિવર્સિટીનો જે તાનાશાહી જે નિર્ણય છે તે બદલવામાં આવે અને વડોદરાના સ્થાનિક વિદ્યાર્થી મિત્રોને એડમિશન આપવામાં આવે અને સીટો વધારવામાં આવે.